ડભોઈ પોલીસની સરાહનીય કામગીરી. માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત ત્રણસો વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા. વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગની જીવલેણ દોરીથી વાહન ચાલકોને બચાવવા માટે ડભોઈ પોલીસે સેવાકીય અભિયાન હાથ ધર્યું છે. ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ કેજી ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ ડભોઈના વ્યસ્ત ગણાતા શિનોર ચોકડી વિસ્તારમાં એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પોલીસ સ્ટાફ દ્વારા રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોને અટકાવી તેમની સુરક્ષા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. ઉત્તરાયણ દરમિયાન આકાશમાં ઉડતી પતંગોની કાચ પાયેલી ધારદાર દોરી રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોના ગળામાં આવી જતી હોય છે, જેના કારણે ભૂતકાળમાં ગંભીર ઈજાઓ અને મૃત્યુના અનેક બનાવો બન્યા છે. આ જીવલેણ અકસ્માતોને અટકાવવા માટે ડભોઈ પોલીસ દ્વારા આશરે ત્રણસો જેટલા ટુ વ્હીલર વાહનો પર લોખંડના સેફ્ટી ગાર્ડ લગાડી આપવામાં આવ્યા હતા. વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અને દોરીથી સાવધ રહેવા માટે સમજણ આપવામાં આવી હતી. આ કામગીરી સંપૂર્ણપણે નિઃશુલ્ક અને સેવાના ભાવથી કરવામાં આવી હતી. આ માનવતાવાદી કાર્યમાં ડભોઈ પોલીસ મથકના પીએસઆઈ કોન્સ્ટેબલ ભાઈલાલભાઈ, હસમુખભાઈ, નાગજીભાઈ સહિતના સમગ્ર પોલીસ સ્ટાફે ખડે પગે રહીને સેવા આપી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી આ સામાજિક જાગૃતિની કામગીરીને નગરજનોએ ઉમળકાભેર વધાવી લીધી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે પોલીસ માત્ર દંડકીય કાર્યવાહી કરતી જોવા મળતી હોય છે, પરંતુ ડભોઈ પોલીસે નાગરિકોના જીવ બચાવવા માટે સામે ચાલીને સુરક્ષા કવચ પૂરું પાડતા લોકોમાં પોલીસની છબી વધુ ઉજ્જવલ બની છે. વાહન ચાલકોએ પણ આ પહેલ બદલ ડભોઈ પોલીસનો આભાર માન્યો હતો.
અ, ડભોઈ પોલીસ અ, તરફથી ઉત્તરાયણ નિમિત્તે અ, ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. સેફ્ટી ગાર્ડ લગભગ બસોથી ત્રણસો જેટલા ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. અ, ઉત્તરાયણ નિમિત્તે જે અ, દોરીના કારણે ગળું કપાવાનો તેમજ અ, શરીરના કોઈપણ ભાગે કપાવાના ડ- ડરના કારણે આજ રોજ અ, શિનોર ચોકડી ખાતે અ, સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.